બાબરાના અમરાપરામાં રામનાથ મહાદેવ મંદિરે ગોપાલભાઈ ઇટાલિયાએ જીત હાંસલ કરતા બટુક ભોજન કરાવવામાં આવ્યું. બાબરાના અમરાપરા ગામે રામનાથ મહાદેવ મંદિરના પટાગણમાં બટુક ભોજન રમેશભાઈ રામજીભાઈ તાવેથિયા તરફથી રાખવામાં આવેલ હતું. વિસાવદરની સીટ ઉપરથી ગોપાલ ઇટાલિયા જંગી બહુમતી જીતતા રમેશભાઈ દ્વારા માનતા માનેલ તે પૂર્ણ કરવામાં આવેલ હતી. તેમાં બાબરા આપ પાર્ટીના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા. પંકજભાઈ સોરઠિયા, ચેતન દાદા જોશી, વિજય બાપુ, અતુલભાઈ રંગપરા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અમરાપરા ગામમાં પણ આમ આદમી પાર્ટીનો પગપેશરો જોવા મળી રહ્યો છે. અહેવાલ વિજય માળી, બાબરા.
કરાડ કૌશિક, હું બાબરા શહેર પ્રમુખ છું આમ આદમી પાર્ટી. આજે રમેશભાઈ રામજીભાઈ તાવેથિયા, જેઓ અમરાપરાના છે મૂળ, પણ હાલ છે સુરત. એનો આજે મારે ફોન આવ્યો, એને કીધું કે મારે ગોપાલભાઈ જે વિસાવદરની સીટમાં જીતા છે, એટલે મારે એ કે મેં ભોળાનાથભાઈ કીધેલું કે ભાઈ, હું બધા અમરાપરાના છોકરાને બટુક ભોજન કરાવીશ. હાલ અમે આ વિસાવદરની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ગોપાલભાઈને આટલી મોટી જંગી લીડથી જીતાડ્યા છે. અને વધુ રમેશભાઈ કોઈ પક્ષમાં ન હોવા છતાં, અને મારે ફોન આવ્યો હતો અને એણે મને કીધું કે હું કોઈ પક્ષમાં નથી, પણ એ ગોપાલભાઈ એક સાચો વ્યક્તિ છે અને એટલે જ મેં આ રીતે માનતા કે રાખી હતી કે મારા અમરાપરાના બધાને બટુક ભોજન કરાવું છું. હાલ અહીંયા અમરાપરામાં રહેતા જ, હાલ સુરત સ્થિત છે, અમૂલ ડેરી છે ત્યાં. એટલે હું આ તકે રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભાઈ, અમારી પાર્ટી હાટું એણે એટલે બટુક ભોજન કરાવેલું છે અને જે માનતા પણ કરેલી છે. જય હિન્દ, જય ભારત.